अरे भई गुआ तारू नाम सुशे अरे साधे साधे

અરે હરજી પાઠી હવે એટલું તમે પીવો થોડો પીવો અરે હરજી પાઠી હવે તમને પીવો તો સાધુ બાઠી જો તમારા મારા શાસન સ્વરૂપના દર્શન કરવા હોય થોડી વાર આવો ફરીને ઉભા રહી જાઓ બહુ સર

અરે હરજી પાટી તો તમે ભરણીજો આવા પડયોગમાં મન નથી અરજી પાટી જોઈએ છે અરે પ્રભુ તમારા નામનું સમરણ અને તમારા નામની ભક્તિ જોતી છે